હા તો મિત્રો, આપણે આજ જઈએ છીએ ટીમ્બી હોસ્પિટલ. આજે અવિકાની દીદીનો જન્મ થયો છે, તો આજ એને એની દીદીને જોઈ છે, તો આપણે જઈએ છીએ. હા તો હાલો, આપણે ગામમાંથી નીકળી ગયા છીએ. તો દડવા ગામનો નજારો તમે જોઈ શકો છો. હજી ધોળાથી આપણે અવિકાની દીદી હાટુ જલેબી લઈ જવાની છે.
હું લેવા આવી અહીંયા? હે, હું લેવા આવી? હે, જલેબી લેવા આવી? હે, કોની હાટું લઈ જઈશ? દીદી હાટું લઈ જઈશ? હે,
ધોળાથી નીકળી ગયા છે, હવે એક કિલોમીટર ટીમ્બી રહ્યું છે અહીંથી. હાલો, આપણે ટીમ્બી પહોંચી ગયા છે. જો આ હોસ્પિટલ દેખાય છે, સ્વામી શ્રી નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલ ટીમ્બી.
હાલો, ક્યાં જવું છે? દીદી આગળ જવું છે? હે, હા, જવું છે ને જોવા? હાલો.
સવારના આઠ વાગ્યા છે અને હોસ્પિટલમાં કચરા પોતા ચાલુ છે, એટલે નવ વાગ્યા દરવાજો ખુલે.
હું જોયા આવી કા અંદર જવા ના પાડી? હે, ના પાડી? દીદીને જોવા જવું છે ને આપણે? હમણાં જવા ન આવી તો આઠ વાગ્યા, નવ વાગ્યાનું કીધું.
અવિકાના ચપલા કોક લઈ ગયો.
કઈ ગયા સંપલા? હે, સંપલા કોણ લઈ ગયો? હા, બીજા સંપલા આવી ગયા કા ત્રીજા લેવાના? દવાખાનામાં સંપલા મૂકવામાં ધ્યાન રાખજો, બધા સંપલા વ્યા જાય.
હા તો મિત્રો, આપણે ઘર તરફ જવા માટે નીકળી ગયા છે.